નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. રુવાડા ઊભા કરનારી ઘટના. 7 માર્ચ 1679ની વાત છે. ઠાકુર સુજાનસિંહના લગ્નની જાન જઈ રહી હતી. 22 વર્ષનો સુજાનસિંહ કોઈ દેવતા જેવો દેખાઈ રહ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે જાણે દેવતા તેમના લગ્નની જાન લઈને જઈ રહ્યા છે. તેણે તેની ભાવિ પત્નીનું મોઢું પણ જોયું ન હતું. સાંજ પડી ગઈ હતી, તેથી રાતના આરામ માટે તેણે છાપોલી ખાતે પડાવ નાખ્યો. થોડીવારમાં તો તેને ગાયોમાં ઘૂઘરાનો અવાજ સંભળાવા લાગ્યો. અવાજો સ્પષ્ટ નહોતા, છતાં તેમણે સાંભળવાનો પ્રયત્ન કર્યો, જાણે તે અવાજો તેને કંઈક કહેતા હોય. સુજાનસિંહે પોતાના લોકોને કહ્યું, કદાચ તે ભરવાડો હોઈ શકે છે. તેઓ શું કહેવા માગે છે તે સાંભળો. જાસૂસોએ માહિતી આપી કે યુવરાજ, આ લોકો કહી રહ્યા છે દેવળે પર કોઈ સેના આવી છે. તેઓ ચોંકી ગયા, કેવું લશ્કર? કોની સેના? કયા મંદિરમાં આવી? જવાબો આવ્યા, યુવરાજ, આ ઔરંગઝેબની બહુ મોટી સેના છે, જેનો સેનાપતિ દરાવખાન છે, જેણે ખંડેલાની બહાર પડાવ નાખ્યો છે. આવતીકાલે ખંડેલા ખાતે શ્રી કૃષ્ણ મંદિર તોડી પાડવામાં આવશે. નિર્ણય પાકો હતો. પળવારમાં બધું બદલાઈ ગયું. લગ્નના ખુશ ચહેરાઓ એકાએક ગંભીર થઈ ગયા હતા. કોમળ શરીર વૃદ્ધ જેવો કઠોર થઈ ગયા હતા. જેઓ બારાતી હતા તેઓ સેનામાં ફેરવાઈ ગયા હતા. તેઓ તેમની સેનાના લોકો સાથે ચર્ચા કરવા લાગ્યા ત્યારે તેમને ખબર પડી કે તેની સાથે માત્ર 70 લોકોની ફૌજ છે. પછી રાતના સમયે એક ક્ષણ પણ ગુમાવ્યા વિના તેઓએ નજીકના ગામના કેટલાક માણસોને ભેગા કર્યા. લગભગ 500 ઘોડેસવારો હવે તેમની સાથે હતા. અચાનક તેમને તેમની પત્નીની યાદ આવી. તેનો ચહેરો પણ તે જોઈ શક્યો ન હતો, જે ડોલીમાં બેઠી હતી. વિચાર આવ્યો, તો તેનું શું થશે, જેણે પોતાનું લાલ પાનેતર પણ હજુ બરાબર જોયું નથી? તે જાત જાતના વિચારોમાં ખોવાયેલો હતો. એ જ વિચારોમાં તેને તેની માતાએ આપેલા શબ્દો યાદ આવ્યા, જેમાં તેણે રાજપૂત ધર્મ નહીં છોડવાનું વચન આપ્યું હતું. તેની પત્ની પણ બધું સમજી ગઈ હતી. તેણે ડોલી તરફ જોયું. તેની પત્ની ઈશારો કરી રહી હતી. તેના મહેંદીવાળા હાથ બહાર કાઢીને તેના ચહેરા પર ખુશીના હાવભાવ હતા. તે એક સાચી ક્ષત્રિયાણીની ફરજ બજાવી રહી હતી, જાણે તે પોતે જ દુશ્મન પર તલવાર વડે હુમલો કરવા માંગતી હોય, પરંતુ તે શક્ય હતું નહીં. સુજાનસિંહે ડોલી પાસે જઈને ડોલી અને તેની પત્નીને પ્રણામ કર્યા અને ડોલી ઉંચકવા વાળાને ડોલીને સુરક્ષિત રીતે તેમના રાજ્યમાં મોકલવાનો આદેશ આપ્યો અને ખંડેલાને ઘેરીને તેની રક્ષા કરવાનું શરૂ કર્યું. ઇતિહાસકારો કહે છે કે જાણે કૃષ્ણ પોતે તે મંદિરની રક્ષા કરતા હોય તેમ તેનો ચહેરો પણ શ્રી કૃષ્ણની જેમ ચમકતો હતો.
8 માર્ચ 1679ના રોજ દરાબખાનની સેના સામસામે આવી ગઈ હતી. મહાકાલ ભક્ત સુજાનસિંહે તેના ઈષ્ટદેવને યાદ કરી અને હર હર મહાદેવના નારા સાથે 10,000ની મુઘલ સેના સાથે સુજાનસિંહના માત્ર 500 યોદ્ધાઓ વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું. સુજાનસિંહે તેને મારવા માટે દરાબખાન તરફ ઘસી ગયો અને મુઘલ સેનાના 40 લોકોને મારી નાખ્યા. આવી બહાદુરી જોઈને દરબખાને પીછેહઠ કરવાનું શ્રેષ્ઠ માન્યું, પણ ઠાકુર સુજાનસિંહ અટકવાના ન હતા. જે તેમની સામે આવતો હતો તેનું મોત નિશ્ચિત હતું. સુજાનસિંહ સાક્ષાત મૃત્યુનું રૂપ ધારણ કરી યુદ્ધ લડી રહ્યા હતા. એવું લાગતું હતું કે જાણે મહાકાલ પોતે યુદ્ધ લડી રહ્યા હોય. આ દરમિયાન કેટલાક લોકોની નજર સુજાનસિંહ પર પડી, પરંતુ આ શું? સુજાનસિંહના ધડ ઉપર માથું તો હતું જ નહીં. લોકોને ખૂબ આશ્ચર્ય થયું, પરંતુ તેમના પોતાના લોકોને એ સમજવામાં લાંબો સમય ન લાગ્યો કે સુજાનસિંહનો મોક્ષ તો કેટલાક સમય પહેલાં જ થઈ ગયો હતો. જે યુદ્ધ લડી રહ્યા છે તે તો સુજાનસિંહના ઈષ્ટદેવ પોતે છે. બધાએ મસ્તક નમાવી ઈષ્ટદેવને પ્રણામ કર્યા. હવે દરાબખાન માર્યો ગયો હતો. મુઘલ સૈન્ય ભાગી રહ્યું હતું, પણ આ શું? સુજાનસિંહ ઘોડા પર સવાર થઈને મુઘલોને મારી રહ્યા હતા. મૃત્યુનો એવો તો તાંડવ એ યુદ્ધના મેદાનમાં થયો હતો, જેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે એકલા સુજાનસિંહના હાથે મુઘલોના 7000 સૈનિકો માર્યા ગયા હતા. જ્યારે મુઘલની બાકીની સેના સંપૂર્ણપણે ભાગી ગઈ, ત્યારે સુજાનસિંહે જે માત્ર એક મૃત શરીર હતો, મંદિર તરફ વળે છે. ઇતિહાસકારો કહે છે કે જોનારા સુજાનના શરીરમાંથી દિવ્ય પ્રકાશનું તેજ નીકળતું જોઈ શકતા હતા. એક અનોખો આશ્ચર્યજનક પ્રકાશ બહાર આવી રહ્યો હતો, જેની સામે સૂર્યનો પ્રકાશ પણ ઝાંખો પડી રહ્યો હતો. આ જોઈને તેના પોતાના લોકો પણ ડરી ગયા અને બધા એકસાથે શ્રી કૃષ્ણની સ્તુતિ કરવા લાગ્યા. ઘોડા પરથી નીચે ઉતર્યા પછી સુજાનસિંહનું શરીર મંદિરની મૂર્તિની સામે આવીને જમીન ઉપર પડી ગયું અને એક બહાદુર યોદ્ધાનું મૃત્યુ થયું. ભારત માતાના આ બહાદુર યોદ્ધાને લાખ લાખ વંદન. મિત્રો, આવા જ ઐતિહાસિક અને જીવનમાં કંઈક આગળ વધવામાં ઉપયોગી થાય એવા વિડીયો જોવા માટે તથા નવી નવી વાર્તાઓ અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો મિત્રો. Thank you.